નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સુરતમાંથી ફરી નકલી ઘી ઝડપાયું છે. શહેરના છેવાડે આવેલા લસકાણા વિસ્તારમાં તબેલાની આડમાં ધમધમતા ભેળસેળયુક્ત ઘીના કારખાના ઉપર પોલીસે દરોડા પાડી મોટા પાયે નકલી ઘીનો જથ્થો પકડ્યો છે. આ કામગીરીમાં પોલીસે અંદાજે 319 કિલો નકલી ઘી કબજે કર્યું છે. તેની સાથે જ 856 કિલો વેજીટેબલ સોયાબીન ઓઇલ જપ્ત કરવામાં આવ્યું હતું. મુદ્દામાલ જપ્ત કરી નકલી ઘી બનાવનાર એક શખ્સની અટકાયત કરાઈ છે. લસકાણા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે લસકાણા ગામમાં આહિર સમાજની વાડી પાછળ આવેલી પીઠાભાઈના તબેલાની એક દુકાનમાં શુદ્ધ ઘીના નામે ભેળસેળયુક્ત ઘી બનાવવાનું કૌભાંડ ચાલી રહ્યું છે. આ ગંભીર માહિતીના આધારે આજે, એટલે કે 5મી જાન્યુઆરીએ પોલીસે તુરંત એક્શન લીધા હતા અને ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓને સાથે રાખીને સંયુક્ત રીતે આ સ્થળ ઉપર દરોડો પાડ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવેલી વિગતો અનુસાર પકડાયેલો આરોપી અલ્પેશ ઈશ્વરભાઈ સાથલિયા અત્યંત જોખમી રીતે નકલી ઘી તૈયાર કરતો હતો. તે વધુ નફો કમાવાની લાલચમાં વેજીટેબલ ઓઇલ અને સોયાબીન ઓઇલને મિશ્રિત કરતો હતો. તેમાં ઘી જેવી સુગંધ આવે તેના માટે ખાસ પ્રકારનું એસેન્સ ઉમેરતો. તબેલામાં જે થોડાક પ્રમાણમાં ઓરિજિનલ ઘી બનતું તેને પણ આ મિશ્રણમાં ઉમેરી ગરમ કરીને ગ્રાહકોને છેતરતો. દરોડા દરમિયાન પોલીસ અને ફૂડ વિભાગે ઘટના સ્થળેથી સામાન જપ્ત કર્યો છે, જેમાં ભેળસેળયુક્ત ઘી 319.54 કિલો, એસેન્સ તથા અન્ય સાધન સામગ્રીની જેની કિંમત રૂપિયા 6,380નો સમાવેશ થાય છે. કુલ મુદ્દામાલ રૂપિયા 2,11,865નો પોલીસે જપ્ત કર્યો છે.